ગયા સપ્ટેમ્બર મહિનામાં ભરૂચમાં અને અંકલેશ્વરમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને આ પૂર જ્યારે આવ્યો ત્યારે લાખો હેક્ટર ખેતીની જમીન જે છે એ ધોવાઈ ગઈ કેટલા બધા પરિવારોને પૂરની અંદર નુકસાન ગયું કેટલા બધા ભૂબી ગયા ઘર વખરી તણાઈ ગઈ માલઢોર આ પૂરની અંદર તણાઈ ગયા અને એમાં માલઢોરનું નુકસાન થયું આમ આ જે પૂર જે છે એ ચોખ્ખે ચોખ્ખું ભાજપ સર્જિત પૂર હતું એવું જે તે વખતે અમે આમ આદમી પાર્ટી તરફથી વારંવાર કહ્યું હતું એવી રજૂઆતો કરી તે આવેદનપત્રો પણ આપ્યા હતા અને આ પૂર દરમિયાન સતત સક્રિય રહી અને માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ લોકોને બને તેટલી મદદ કરવાની કોશિશ કરી હતી જ્યારે આ પૂર આવ્યું ત્યારે ભાજપના લોકોએ એવો દાવો કર્યો હતો કે ભાઈ આ પૂરની અંદર ભાજપની કોઈ ભૂમિકા નથી પરંતુ આજે બહુ જ ગંભીર અને બહુ જ મહત્ત્વના વિષય સાથે આ પ્રેસ કોન્ફરન્સમાં આપણે ઉપસ્થિત રહ્યા છીએ ભારત સરકારના જળશક્તિ વિભાગના અંતર્ગત આવતા નર્મદા કંટ્રોલ ઓથોરિટી નામની એક ભારત સરકારની સંસ્થા છે જે સરકારી સંસ્થા છે આ સંસ્થાનું કામ છે કે નર્મદા જે આખી સમગ્ર નદી છે એને એની અંદર નિયંત્રણ કરવું એ નદીની દેખરેખ રાખવી એની અંદર પૂર આવે તો શું કરવું એની અગાઉથી પગલાં લેવા ટૂંકમાં નર્મદા નદીને લગતી કંઈ પણ બાબતો હોય તો એનું ધ્યાન આપવા માટે ભારત સરકારની સંસ્થા છે નર્મદા કંટ્રોલ ઓથોરિટી બનેલી છે આ નર્મદા કંટ્રોલ ઓથોરિટીના એક એન્જિનિયરે અને ગુજરાતના કેટલાક એન્જિનિયરોએ બધાએ સરકારી તપાસ કરી છે એવું અમારા જાણવા આવ્યું છે અને તપાસ પછી એમણે એક અહેવાલ ભારત સરકારને રજૂ કર્યો છે એવું અમારા આમ આદમી પાર્ટીના ધ્યાનમાં આવ્યું છે આ તપાસ અહેવાલની અંદર ખૂબ જ સનસની ભર્યો ખુલાસો સરકારના જ માણસોએ કર્યો છે આ અહેવાલની અંદર સરકારના અધિકારીઓએ એટલે કે એન્જિનિયરોએ નર્મદા વિભાગના જે કંઈ પણ એન્જિનિયરો છે એમણે એવો ચોખ્ખો ખુલાસો કર્યો છે કે સપ્ટેમ્બર મહિનામાં સત્તરમી સપ્ટેમ્બરે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં જે પાણી છોડવામાં આવ્યું એ પાણી ન છોડવામાં આવ્યું હોત અને એડવાન્સમાં પ્લાનિંગ કરવામાં આવ્યું હોત તો ભરૂચમાં અને અંકલેશ્વરમાં જે પૂર આવ્યું એ પૂરને સો ટકા નિયંત્રિત કરી શકાયું હોત આ મારા શબ્દો નથી પણ આ અહેવાલ જે રજૂ કરવામાં આવ્યો છે ભારત સરકારને એના શબ્દો છે આ અહેવાલની અંદર એન્જિનિયરોએ અને સરકારના અધિકારીઓએ એવો પણ દાવો કર્યો છે કે જો પૂરતી કાળજી લેવામાં આવી હોત અને ફ્લડ ફોરકાસ્ટિંગ મોડલ એટલે કે પૂર આવશે તો કેવી અસરો થશે ક્યારે આવશે કેટલું પાણી ભરાય તો પૂર આવશે એ જાણવાની જે ટેકનિક છે એને ફ્લડ ફોરકાસ્ટિંગ મોડલ કહેવામાં આવે છે જો એ ફ્લડ ફોરકાસ્ટિંગ મોડલનો ઉપયોગ કરવામાં આવ્યો હોત તો આ પૂરની ઘટનાને નિવારી શકાય હોત પૂર આવે એવું બન્યું જ ન હોત એ અહેવાલની અંદર એવું જ જણાવ્યું છે કે સત્તરમી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીના જન્મદિવસે ભાજપવાળાએ નરેન્દ્ર મોદીને વાલા થવા માટે જે પાણી છોડ્યું એ પછી સળંગ બે ત્રણ દિવસ સુધી અઢાર લાખ ક્યુસેક મીટર પાણી છોડવામાં આવ્યું જો ફ્લડ ફોરકાસ્ટિંગ મોડલનો ઉપયોગ કરવામાં આવ્યો હોત તો અઢાર લાખના બદલે દસ લાખ ક્યુસેક મીટર પાણી છોડવાની જરૂર પડી હોત અને જો દસ લાખ ક્યુસેક મીટર પાણી છોડ્યું હોત તો કોઈ પણ પ્રકારનું પૂર આવવાની સંભાવનાઓ રહેતી ન હતી આમ નરેન્દ્ર મોદીને વાલા થવા માટે ભાજપવાળાએ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ભરૂચ અને અંકલેશ્વર શહેરને બરબાદ કરવાનું ષડયંત્ર કર્યું છે એવું ભારત સરકારના જ અધિકારીઓના અહેવાલ ઉપરથી સાબિત થાય છે આ અહેવાલની અંદર અધિકારીઓ એવું પણ જણાવે છે કે જો બાર કલાક પહેલાં સરદાર સરોવરના સ્પીલ ગેટ સ્પીલવે ગેટ જે છે એ ખોલી નાખવામાં આવ્યો હતો તો ભરૂચની અંદર કે અંકલેશ્વરની અંદર એટલે કે નદીના ડાબા કે જમણા કાંઠે કોઈ પણ પ્રકારનું પૂર આવે જ નહીં અથવા જો પૂર આવે તો પણ આટલી મોટી સંખ્યામાં નુકસાન થવાની ન હતું આમ આ જે કંઈ પૂર આવ્યું એના પછી સ્વામી ગિરિશાનંદ આશ્રમ જે છે એમના કેટલાક વ્યક્તિઓએ ભારત સરકારમાં રજૂઆત કરી ફરિયાદો કરી જળશક્તિ મંત્રાલયમાં એમની રજૂઆત અને એમની ફરિયાદના આધારે એક કમિટીએ ત્યાં તપાસ કરી અહીંયા આખી પૂરની ઘટનાની એ કમિટી સરકારના એન્જિનિયરો અને સરકારના સચિવો કે જે કંઈ પણ એના સરકારના માણસોની કમિટીએ તપાસ કરી આ તપાસ પછી એમણે એમના અહેવાલમાં લખ્યું છે કે બાર કલાક પહેલાં પાણી છોડી દેવાની જરૂર હતી સાફ સાફ બતાવે છે આ નર્મદા કંટ્રોલ ઓથોરિટીનો જે અભિપ્રાય છે રિપોર્ટ છે સાફ સાફ બતાવે છે કે બાર કલાક સુધી જાતે કરીને જબરજસ્તીથી પાણી ડેમમાં રોકી રાખવામાં આવ્યું શા માટે કે ભાજપવાળા બધા ભેગા મળી અને સત્તર તારીખે સપ્ટેમ્બરના રોજ નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી પાણી છોડીને કરવા માગતા હતા પણ નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરવા માટે કરોડો લોકોના જાનમાલને નુકસાન પહોંચાડવાનું કામ ભાજપે કર્યું છે અને આ બધી જ વસ્તુ સરકારનો પોતાનો રિપોર્ટ અત્યારે હવે સામે આવ્યો છે સરકારનો રિપોર્ટ કહે છે કે ભાઈ આ તો બાર કલાક સુધી પાણી શા માટે રોકી રાખે ફ્લડ ફોરકાસ્ટિંગ મોડલનો ઉપયોગ કરી અને જે રીતે ઉપરવાસથી પાણી આવતું હતું એટલે એવી જ રીતે નીચેથી જો છોડવાની શરૂઆત કરી હોત તો ભરૂચ કે અંકલેશ્વરમાં કોઈ પૂર ન આવે આ જે સરકારનો રિપોર્ટ છે એમાં ઉલ્લેખ થયો છે કે મોટા આ પૂર આવવાના કારણે ભરૂચ અને ખાસ કરીને અંકલેશ્વર વિસ્તારમાં મોટા પાયે ભૂસ્ખલન થયું છે એટલે કે જમીનો ધસી પડી છે જમીનોનું ધોવાણ થયું છે આ રિપોર્ટ એવું પણ કહે છે કે આ જમીનો ધોવાઈ જવાના કારણે ભવિષ્યમાં પણ મોટી સંખ્યામાં હજુ મોટું ભૂસ્ખલન થાય જમીનો ધોવાઈ જાય એવી સંભાવનાઓ રહેલી છે આ રિપોર્ટમાં સરકારના માણસોએ એવી પણ ઉલ્લેખ કર્યો છે કે અંકલેશ્વરની સાઈડ ભરૂચ ભરૂચ સાઈડ નહીં પણ અંકલેશ્વરની સાઈડ ખૂબ મોટા પ્રમાણમાં ખેતીની જમીન જે છે ધોવાઈ રહી છે સતત ધોવાઈ રહી છે અને હજુ પણ આવનારા દિવસોમાં ખેતીની જમીનનું ધોવાણ ખૂબ મોટા પ્રમાણમાં વધવાનું છે કારણ કે ત્યાં કોઈ પ્રોટેક્શન વોલની વ્યવસ્થા કરવામાં નથી આવી સરકારના કાયદાઓ નિયમો પૂર રોકવાના જમીનનું ધોવાણ અટકાવવાના ભૂસ્ખલન અટકાવવાના જે કાંઈ કાયદાઓ છે એ પ્રમાણે નદીની બંને તરફ અને ખાસ કરીને જ્યાં નદીનો ભયજનક વળાંક હોય એ બંને તરફ પ્રોટેક્શન વોલ સંરક્ષણ દીવાલ બનાવવી ખૂબ જરૂરી છે આ પૂર જ્યારે આવ્યું ત્યારે સ્વામી ગિરિશાનંદ આશ્રમ પાસે કોઈ એક દીવાલ તો હતી એવું એમનું માનવું છે પણ આ દિવાલ પણ ભ્રષ્ટાચારના કારણે નકલી કે એવી બધી બનેલી હોવાના કારણે એ દિવાલ પણ જસી પડી આ પૂરની અંદર અને